દશેરાએ શસ્ત્ર સાથે ડ્રોનની પૂજા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અધર્મ પર વિજયની સાથે ગોધરાના દંગાઈઓને કડક સંદેશ આપ્યો. અધર્મ પર વિજયના પ્રતીક સમાન પવિત્ર દશેરા પર્વ નિમિત્તે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં શસ્ત્ર પૂજા કરી હતી. આ વખતે પરંપરાગત શસ્ત્રોની સાથે આધુનિક ડ્રોનની પણ પૂજા કરવામાં આવી હતી, જે gujarat પોલીસના બદલાયેલા સમય અને આધુનિકરણ તરફના ઝુકાવને દર્શાવે છે. સાથે તેઓએ ગોધરા કાર્યવાહીને લઈને પણ નિવેદન આપતા જણાવ્યું હતું કે સરકારી જગ્યા પર મકાન બનાવવામાં આવે અને બીજી તરફ દંગાઓ કરવા, આ બંને એક સાથે નહીં ચલાવી શકાય. શસ્ત્ર પૂજા બાદ હર્ષ સંઘવીએ રાજ્યની જનતાને દશેરાની શુભકામનાઓ પાઠવી કહ્યું કે આજે દશેરાના દિવસે gujarat પોલીસના દરેક યુનિટમાં શસ્ત્ર પૂજા કરવામાં આવે છે. અહીં વર્ષો જૂના શસ્ત્રો અને આજના લેટેસ્ટ હથિયારો નજરે પડી રહ્યા છે. પોલીસ દ્વારા નાગરિકોની સુરક્ષા માટેના આ શસ્ત્રોની આજે પૂજા કરવામાં આવી. તેમણે ઉમેર્યું કે કાયદો વ્યવસ્થા જાળવવામાં પોલીસને મદદરૂપ થતા ડ્રોન જેવા આધુનિક સાધનો પણ હવે પોલીસના શસ્ત્રાગારનો ભાગ બની ચૂક્યા છે અને તેમની પૂજા પણ ટેકનોલોજીના મહત્વને સ્વીકારવામાં આવ્યું છે.
આજે શસ્ત્ર પૂજા કરી, કઈ રીતે?
અધર્મ પર ધર્મના વિજયનું પ્રતીક એવી દશેરાના પર્વની આજે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન શ્રી રામચંદ્રજીના ચરણોમાં વંદન કરીને હું પ્રાર્થના કરું છું કે આપ સૌની મનોકામનાઓ પૂર્ણ થાય. આજે સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત દશેરાનો આ પર્વ એટલે કે gujarat પોલીસના તમામ યુનિટોમાં આજે શસ્ત્ર પૂજન કરવામાં આવતું હોય છે. આજે સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત શસ્ત્ર પૂજનના આ પૂજામાં ભાગ લીધો અને આપે જોયું કે વર્ષો જૂના શસ્ત્રથી લઈને આજના જમાનાના, એટલે કે નવા લેટેસ્ટ ટેકનોલોજીના તમામ સાધનો જોડે સજ્જ એ gujarat પોલીસના તમામ શસ્ત્રો અહીંયા નજરે પડે, ચાહે આર્મ્સ, વેપન્સ હોય કે પછી આજના જમાનાની ટેકનોલોજીને પહોંચી વળવાના ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય કે પછી ડ્રોન જોડે શહેરના સર્વેલન્સની વાત હોય, આ તમામ પોલીસ માટે રાજ્યના નાગરિકોની સુરક્ષા માટેના શસ્ત્રો છે અને એ શસ્ત્રોનું આજે પૂજન કરવામાં અહીંયા આવ્યું.
દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે, એ બાબતે કઈ શું કહેશો? અસામાજિક તત્વો પર કઈ રીતે દાદાનું બુલડોઝર?
ગોધરામાં ડાયરેક્ટ બુલડોઝર ચલાવવું કઈ રીતે?
આ સૌ દંગાઈઓ ઉપર આજે ગોધરાના નાગરિકો માટે સુરક્ષિત રાખેલી જગ્યાઓ, જેમના હિતમાં ભવિષ્યમાં સામાજિક પ્રોજેક્ટો માટે હિતમાં રાખેલી હતી, એવી જગ્યાઓ ઉપર આ લોકો દ્વારા જે બાંધકામ કરવામાં આવ્યું છે, એક તરફ સરકારી જગ્યાઓમાં મકાન બનાવવા અને બીજી તરફ દંગાઓ કરવા, આ બેઉ એક સાથે નહીં ચલાવી લેવામાં આવે. કડકમાં કડક પગલાં ભર્યા છે અને હજી વધુ કડક પગલાં ભરવામાં આવશે. સરકારી જગ્યાઓ ઉપર કોઈ બી પ્રકારના કબજાઓ અને સરકારી જગ્યા પર કબજા કરીને ફરી રાજ્યમાં અશાંતિ ફેલાવવી, રાજ્યના સામાન્ય નાગરિકો ઉપર કોઈ બી પ્રકારનું અડચણ ઊભું કરવું, આવા લોકોને શોધી શોધીને gujarat પોલીસ કડક પગલાં ભરી રહી છે અને જો કોઈ આવી ભૂલ કરશે તો આનાથી બી વધુ કડક પગલાં ભરવામાં આવશે.